ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા પરંપરાગત રીતે આજે અષાઢી બીજના પર્વ નિમિત્તે ભગવાનજગન્નાથજીની વિશાળ શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, તાલુકા પંચાયતના અધ્યક્ષ વિનોદ વરસાણી સહિત ધર્મનંદનદાસજી અને દેવપ્રકાશદાસજી કોઠારી સ્વામી જોડાયા હતા. અષાઢી બીજના પવિત્ર પર્વ નિમિત્તે આજે પરંપરાગત રીતે મોટા સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા વિશાળ ભગવાનજગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજની આન બાન અને શાન સમા હમીરસર તળાવ ખાતેથી આ શોભાયાત્રા વાતે ગાતે શરૂ કરવામાં આવી હતી. ખાસ કરીને પરંપરાગત રીતે પૂજા અર્ચના વિધિ બાદ શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, તાલુકા પંચાયતના અધ્યક્ષ વિનોદભાઈ વરસાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. આ શોભાયાત્રામાં ખાસ કરીને ભુજ સ્વામિનારાયણ મંદિરના ધર્મનંદનદાસજી, કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશદાસજી તથા અન્ય સંતો, મહંતો, હરિભક્તો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા અને શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવી હતી. શણગારેલા રથમાં ભગવાનજગન્નાથજી, તેમના બહેન સુભદ્રાજીને બિરાજમાન કરવામાં આવ્યા હતા. ડીજેને ડીજેના તાલે અને ખાસ કરીને અલગ અલગ પ્રકારના દાવપેચ સાથે આ શોભાયાત્રા આગળ વધી હતી. સૌથી મહત્ત્વની વાત છે કે જે શોભાયાત્રાનો રથ બનાવવામાં આવ્યો છે તે અર્જણભાઈ ભુડિયાના નેતૃત્વ હેઠળ બનાવવામાં આવ્યો છે. અદ્ભુત અને કલાત્મક રથમાં ભગવાનને બિરાજમાન કરવામાં આવે છે. વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. ભગવાનજગન્નાથજીનો જયઘોષ કરવામાં આવે છે. સંતો મહંતો આ શોભાયાત્રાને નેતૃત્વ આપી રહ્યા છે. ખાસ કરીને અને મહાનુભાવો પણ આ શોભાયાત્રામાં જોડાયા છે. ઠેર ઠેર શોભાયાત્રામાં અભૂતપૂર્વ સ્વાગત સામૈયાઓ થઈ રહ્યા છે અને વાતે ગાતે બેન્ડ વાજાની સુરાવલીએ આ વિશાળ શોભાયાત્રા નીકળી છે. રાજમાર્ગો ઉપર નીકળી છે. ત્યાં લોકો ભગવાનનો જયઘોષ કરાવે છે. પ્રસાદની છોડ ઉડી રહી છે અને ખાસ કરીને અનેક જગ્યાએ અનેક પ્રકારના સ્ટોલ પણ કાર્યરત કરવામાં આવ્યા છે. ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા પરંપરાગત રીતે આ વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કેટલાક દિવસથી આ શોભાયાત્રાની તડામાર તૈયારી ચાલતી હતી અને આજે બપોરે ચાર ને ત્રીસ કલાકે વાતે ગાતે ભગવાનની ઉપસ્થિતિમાં આ શોભાયાત્રા શરૂ કરવામાં આવી. પિહન વિધિ પણ કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને રાજકીય પદાધિકારીઓ, સંતો, મહંતો જોડાયા હતા અને અનેક જગ્યાએ શોભાયાત્રાનું સ્વાગત કરી અને ભુજના સ્વામિનારાયણ મંદિર ખાતે આ શોભાયાત્રા સંપન્ન થઈ હતી.
કચ્છી નવું વર્ષ છે. સૌ પ્રથમ તો અષાઢી બીજ કચ્છી નવા વર્ષની કચ્છી ભાઈઓ બહેનોને મારી હૃદયપૂર્વક શુભકામના, શુભેચ્છા પાઠવું છું. દેશ અને વિદેશની અંદર અનેક કચ્છી ભાઈઓ જ્યાં જ્યાં વસે છે એમને હૃદયપૂર્વક શુભકામના, શુભેચ્છા. પરંપરાગત આપણે જોતા હશો કે આજના પવિત્ર દિવસે અનેક જગ્યાએ ભગવાનજગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા પણ પરંપરાગત અહીંયા ભુજ મધ્યે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંતશ્રી ઉપસ્થિતિની અંદર પ્રસ્થાન થશે. ધારાસભ્ય શ્રી આદરણીય કેશુભાઈ પટેલ, અન્ય સર્વે મહેમાનશ્રીની ઉપસ્થિતિ અને પૂજ્ય સાધુ સંતો અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે વિશાળ સંખ્યામાં લોકો મોટી સંખ્યામાં જોડાણા છે. આજના શુભ અવસરે હું બધાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ.